ખેડૂત મિત્રો, ખેડૂતો માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો ખેડૂતો માટે સૌથી મોટી ભેટ રાહત મળશે 36,000 રૂપિયાની સહાય ડાયરેક્ટ બેંક ખાતાની અંદર. તો યોજના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, યોજના વિશે માહિતી જાણીશું કે દેશના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને આર્થિક રીતે સશક્ત કરવા માટે, તેમને ભવિષ્ય સુરક્ષિત કરવા માટે ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે. તો આ શ્રેણીમાં આજે તમને ભારત સરકારની એક મહત્વ જે ખૂબ જ શાનદાર યોજના છે, એનું નામ છે પીએમ માનધન યોજના. તો કિસાનો માટે આ યોજના છે. તો આના વિશે આપણે જાણીશું કે આ યોજના ભારત સરકાર દ્વારા ખાસ કરીને આર્થિક રીતે નબળા ખેડૂતોને વૃદ્ધાવસ્થાની આર્થિક સુરક્ષા આપવાનો છે. તો ભારત સરકાર આ મહત્વાકાંક્ષી યોજના રોકાણ કરી ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા, 60 વર્ષ પછી એમને 36,000 રૂપિયાની આવક અંતર્ગત જે પેન્શન મળી શકે છે. તો દેશના ઘણા ખેડૂતોને આ યોજનાનો અરજી કરવા માટે તમારે આર્થિક ભવિષ્યને સુરક્ષિત કરવા જઈ રહ્યા છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગો રહ્યા છો તો તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે. તો પીએમ કિસાન માનધન યોજના ફક્ત 18થી 40 વર્ષની ઉંમર છે તો જ તમે લાભ લઈ શકો છો. તો તમે મિત્રો અરજી કરો છો ત્યારે તમારી આધારે રોકાણ કરવાનું હોય છે. તો 18 વર્ષથી લઈને 40 વર્ષની ઉંમરે જે અરજી કરી રહ્યા છો એ અંતર્ગત તમારે આની અંદર રોકાણ કરવાનું છે. આ રોકાણ તમારે 60 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી કરવાની રહેશે. તો મિત્રો, 60 વર્ષ પછી ઉંમર તમને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મળશે. તો આવી સ્થિતિમાં તમને આ યોજના હેઠળ આ વાર્ષિક 36,000 રૂપિયા મળશે. જો તમે આ યોજનામાં લાભ લેવા માંગો છો, તમારે કેટલીક શરતો વિગતવાર જાણવી પડશે. તો મિત્રો, શરતો અને પાત્રતા એ છે કે નાના અને સીમાંત ખેડૂતોને લાભ મળે છે. 2 હેક્ટરથી ઓછી જમીન હોવી જોઈએ અને જો મિત્રો, જો 2 હેક્ટરથી વધુ ખેતીલાયક જમીન છે તો તમે આ યોજના માટે નામંજૂર કરવામાં આવશો. જો તમે સરકારી નોકરી, આવક રિટર્ન ભરતા ન હોવા જોઈએ. આવી સ્થિતિમાં જો ભરો છો તો આ યોજનાનો લાભ મળશે નહીં. તો આ યોજના માટે અરજી કરવા માટે તમારી પાસે આધાર કાર્ડ, ઓળખ કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, ઉંમરનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ, જે ફોર્મ ઠાસરા જે ખતોની છે એ પણ હોવું જોઈએ, મોબાઈલ નંબર, આટલા દસ્તાવેજો લઈ અને તમે મિત્રો માનધન યોજનાનો લાભ લઈ શકો છો. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.